નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. વલસાડના ઉમરગામ તાલુકાના નારગોલ ખાતે આવેલ દક્ષિણા વિદ્યાલય ખાતે જિલ્લા કક્ષાનો 75મો વન મહોત્સવની આજરોજ ઉજવણી કરવામાં આવી. ગુજરાત સરકારના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં થઈ હતી. કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી રમણલાલ પાટકર, મુખ્ય વન સંરક્ષક વલસાડ વન વર્તુળ શ્રી એસ મનીશ્વર રાજા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મનહરભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી લલિતાબેન દુમાડા, મામલતદાર શ્રીમતી કલ્પનાબેન પટેલ, તાલુકા વિકાસ અધિકારી શ્રી ચંદ્રકાંત પઢિયાર, ઉમરગામ તાલુકા સંગઠન પ્રમુખ શ્રી દિલીપભાઈ ભંડારી, મહામંત્રી શ્રી પ્રકાશભાઈ પટેલ, ઉમરગામ તાલુકા પંચાયત કારોબારી ચેરમેન શ્રી મહેશભાઈ આહિર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં જુદી જુદી શાળાના બાળકોએ વૃક્ષોના મહત્વ અને પર્યાવરણની જાળવણીને લઈ કૃતિઓ રજૂ કરી હતી. વન મહોત્સવની ઉજવણીને લઈને નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વધુ વૃક્ષો રોપવા અને પ્રદેશને પ્લાસ્ટિક મુક્ત બનાવવા અંગે સંદેશો આપ્યો હતો. મુખ્ય વન સંરક્ષક એસ મનીશ્વર રાજાએ સરકારની વિવિધ ચાલતી યોજનાઓ અંગે લોકોને માહિતગાર કર્યા હતા. કૃષિ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર ખેડૂતોને પુરસ્કાર તેમજ પ્રમાણપત્ર અર્પણ કર્યા હતા. તેમજ મહાનુભાવોની ઉપસ્થિતિમાં દક્ષિણા વિદ્યાલયમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા તંત્રએ ભારે જહેમત ઉઠાવી હતી. Rajesh Keni, Voice of Mahisagar news.